Hey, dynamite, turn to a million, then we all rich.
હે તારી જોડે લવ કરવા લાગે માં રંગલી, ઓ તું તો એક નંબર મને લાગે માં રંગલી. ઓ.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો. હું પણ મજામાં જ છું મિત્રો. તો આજ લઈને આવી ગયો છે નવો ટીમલી status editing. જે પ્રકારનું આગળ તમે થંબનેલ જોયું એ જ પ્રકારનું ટીમલી સ્ટેટસ શીખવાડવાનો છું મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો અને ફૂલ પ્રોજેક્ટ તમારે ઓપન કરવા માટે પાસવર્ડની જરૂર પડશે મિત્રો. તો પાસવર્ડ તમને વિડીયોની અંદર મળી જશે, એ પણ વોઇસોની સાથે. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે મારી ચેનલની અંદર આવા નવા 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 એડિટિંગ વિડીયો સાથે શીખવાડવામાં આવે છે. અને બેલના આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો વધુ ટાઈમ વેસ્ટ નથી કરવાનો મિત્રો, એડિટિંગ વિડીયો સાથે શરૂ કરીએ. સૌપ્રથમ તમારે Alight Motion આ રીતે ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ખોલીને આવી જશે. ત્યારબાદ તમારે જે પ્રોજેક્ટ ઓપન કર્યો છે મિત્રો, તેમાં તમારે જતું રહેવાનું છે અને તેમાં જઈને તમારે એક ફોટો એડ કરી લેવાનો છે. જે હું એડ કરું છું મિત્રો, તે ફોટો તમારે જોઈતો હોય તો મિત્રો ટેલિગ્રામની અંદર પ્રોવાઈડ કરી દઈશ અને ટેલિગ્રામ તમારે જોઈન કરી લેવાનું છે મિત્રો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી રહેશે, ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. અને All Material તમને ફ્રીમાં મળી જશે, બધું ફ્રીમાં મળી જશે મિત્રો. તો આપણે આ રીતે ફોટાને નીચે લઈ લેવાનું છે. અને મિત્રો, આવા વિડીયો તમે જોયા હશો કે ઇન્સ્ટાગ્રામની અંદર ફૂલ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહેલા છે મિત્રો. તો મિત્રો, સૌપ્રથમ તમને પાસપોર્ટ જણાવવાનું કે મિત્રો પહેલાં બે આંકડા છે 76, તો નોંધ કરી લેજો, આગળ પણ બે આંકડા મળી રહેશે. ત્યારબાદ તમારે એક પીએનજી લઈ લેવાની છે. એક આ રીતે મેં એક પિક્સલેબમાં પીએનજી બનાવેલી છે મિત્રો, તે તમારે અહીંયા લઈ લેવાની છે, આ રીતે એડ કરી લેવાની છે. ત્યારબાદ પીએનજીને તમારે આ રીતે કંઈક સાઈઝ વધારી લેવાની છે. ત્યારબાદ તમારે આ રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાની છે. તો આ રીતે સેટ કરી લેવાની છે તમારે કંઈક. ત્યારબાદ આ પીએનજી છે તે તમારે નીચે સુધી લઈ લેવાની છે. તો આપણે તે પીએનજીને, સોરી બ્રો, આને ઠેઠ લગી આવી રીતે ખેંચી લેવાનું છે. ત્યારબાદ ફોટાને પણ આ રીતે ખેંચી લેવાનું છે. ત્યારબાદ પીએનજીને, ત્યારબાદ આ રીતે ઠેઠ સુધી ખેંચી લેવાનું છે. પીએનજીને પણ ઠેઠ સુધી આ રીતે ખેંચી લેવાનું છે. ત્યારબાદ પીએનજીને આપણે નીચે સુધી લઈ લેશું. આ રીતે તમારે લઈ લેવાની છે પીએનજીને, આટલે આપણે સેટ કરી દઈશું. ત્યારબાદ તમારો વિડીયો કમ્પ્લીટ બનીને રેડી થઈ ગયો છે મિત્રો. આ રીતે કંઈક જોવા મળી રહેશે. ઇફેક્ટ પણ કમ્પ્લીટ લગાડેલી જ છે મિત્રો. તમારે ઓછી મહેનતની અંદર તમારે ફોટો બદલીને તમે ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કરી શકો છો અને સારા એવા ફોલોવર મેળવી શકો છો. ત્યારબાદ તમારે એક ક્લિપ વિડીયો લેવાની રહેશે, જે મેં ક્લિપ વિડીયો તમને ટેલિગ્રામની અંદર પ્રોવાઈડ કરી દઈશ, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ત્યારબાદ આપણે ક્લિપ વિડીયો લઈ લીધો છે, તેને આપણે ક્લિપ વિડીયો ઉપર ક્લિક કરીને આપણે થ્રી ડોટ પર જઈને ફિલિસ્કોપ કરી દેવાનું છે. આ રીતે ફિલિસ્કોપ કરી દેવાનું છે. ત્યારબાદ તમને સૌપ્રથમ જણાવવાનું કે મિત્રો, આપણે પાસપોર્ટ છેલ્લા બે આંકડા છે 90, તો નોંધ કરી લેજો. ત્યારબાદ આ રીતે વિડીયો કમ્પ્લીટ બનીને થઈ જશે મિત્રો. તો આપણે આ પીએનજીને હજી પણ નીચે ખેંચી લેવાની છે. આપણે જે આપણે ટેક્સ પીએનજી લગાવી છે તેને આપણે નીચે સુધી ખેંચી લેવાનું છે. જો મિત્રો તમારે નામ બદલવું હોય તો નામ તમારે એની પર ક્લિક કરીને નામ પણ બદલી શકો છો. ત્યારબાદ આ પીએનજીને આપણે આ રીતે ફરીથી સેટ કરી દેવાનું છે. તો એ પીએનજીને આપણે નીચે સુધી ફરીથી લઈ લેવાની છે. આટલે પીએનજીને રાખી દઈશું જેથી ઇફેક્ટ બધી એના પર લાગી જાય. ત્યારબાદ તમારે વિડીયો સેવ કરી લેવાનો છે. આજના વિડીયોમાં આટલું જ. મળશું નવા વિડીયોની.